आंखों में भरते हैं सूरज, धूप को वो पीते हैं। है आग जिनके लहू में, आसमां वो छूते हैं। भर के तारे हजारों मुट्ठी में, हो के जुगनू से रोशन किसी दिल में, हो सके किसी के वास्ते, चलो जीते हैं।
છોટાઉદેપુર રેન્જના જૂના ઉદયપુર વાગસ્થળ ખાતે આજરોજ અ, જે એનજીઓસ, ડીએલએસએસ અને સાથે રહી અને વિદ્યાર્થીઓ સાથે રહી અને પર્યાવરણ સંરક્ષણ દિવસની ઉજવણી નિમિત્તે સિત્તેર હજાર જેટલા સીડ બોમ્બ નાખી, બીજ નાખી અને વૃક્ષ ઉછેરનો સંદેશો આપવામાં આવ્યો. સાથે સાથે વાગસ્થળની આજુબાજુ આવેલા અ, વિસ્તારમાં જે પ્લાસ્ટિક હતા તે વીણી અને સ્વચ્છ ભારતનો સંદેશો થાય એ સંદેશો આપવા માટે સૌ અધિકારીઓ, કર્મચારીઓ જોડાયા હતા.